Surat શહેરમાં કાયદો અને વ્યવસ્થાને પડકાર આપનાર માથાભારે આરોપીઓ સામે સુરત પોલીસે લાલ આંખ કરી છે. હત્યા, ખંડણી અને સાયબર ફ્રોડ જેવા ગંભીર ગુનાઓમાં સંડોવાયેલા આરોપી યુસુફ પઠાણને સાથે રાખી લિંબાયત પોલીસે જાહેરમાં ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરી આરોપીઓને કડક આદેશો આપ્યા છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. સુરતની લિંબાયત પોલીસે માથાભારે આરોપી યુસુફ પઠાણની શાન ઠેકાણે પાડી. ખંડણીના ગંભીર ગુનામાં પોલીસે યુસુફ પઠાણની ધરપકડ કરી તેને ઘટના સ્થળે લઈ જઈને જાહેરમાં રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. આરોપી યુસુફ પઠાણ સામે વેલ્ડિંગના વેપારીને ચપ્પુ બતાવી ક્રેટા કાર અને નાણાં પડાવવાનો ગંભીર આક્ષેપ છે. આ મામલે લિંબાયત પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મહત્વનું બાબત એ છે કે યુસુફ પઠાણ લખનૌમાં થયેલા હિન્દુવાદી નેતા કમલેશ તિવારી હત્યા કેસમાં પણ આરોપી રહી ચૂક્યો છે. આ ઉપરાંત આરોપી વિરુદ્ધ Gujarat Control of Organised Crime Act અંતર્ગત ગુજસીટોકનો ગુનો પણ નોંધાયો છે. પોલીસ તપાસમાં એ પણ સામે આવ્યું છે કે યુસુફ પઠાણ લુણાવાડા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા રૂપિયા 5 કરોડ 50 લાખના મોટા સાયબર ફ્રોડ કેસમાં પણ વોન્ટેડ છે. આરોપીની માથાભારે છબી અને ગુનાહિત ઇતિહાસને ધ્યાનમાં લઈને પોલીસે તેને જાહેર ઘટના સ્થળે લઈ જઈને કાયદાનું ભાન કરાવ્યું હતું. આ કાર્યવાહી દરમિયાન વિસ્તારમાં લોકોનું ટોળું ઉમટી પડ્યું અને થોડા સમય માટે ચકચાર મચી ગઈ હતી.
હિન્દુવાદી નેતા કમલેશ તિવારીની હત્યાકાંડમાં સંડોવાયેલા જે આરોપી છે યુસુફ પઠાણને અત્યારે હાલ લિંબાયત પોલીસે ધરપકડ કરી છે. જે કમલેશ તિવારીના હત્યાકાંડ બાદ જે જામીન પર છૂટ્યો હતો અને ત્યારબાદ તે વધુ ગુનાને અંજામ આપતો હતો. લિંબાયત પોલીસ દ્વારા છે તેની ધરપકડ અત્યારે હાલ કરવામાં આવી છે. વધુ પુરાવા ભેગા કરવા માટે લિંબાયત પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન એટલે કે પંચનામું કરવામાં આવી રહ્યું છે. એટલે સુરત પોલીસનો સ્પષ્ટ સંદેશો છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. વધુ વાત કરીએ તો લિંબાયતમાં ફરિયાદી મોહમ્મદ સિદ્દીકી દ્વારા આરોપી યુસુફ ખાન પઠાણ વિરુદ્ધ છે તે ફરિયાદ નોંધાવી હતી. આરોપી ફરિયાદી પાસેથી બળજબરીથી તેની ક્રેટા ગાડી આરસી બુક સહિત પડાવી લીધી હતી. આ બાબતે ફરિયાદીએ લિંબાયત પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. ચર્ચિત કમલેશ તિવારી મર્ડર કેસમાં અને ડીસીબીમાં નોંધાયેલા ગુનામાં ગુસ્સી ટોકમાં જામીન પર આરોપી બહાર આવ્યો હતો. આરોપી મર્ડર કર્યા બાદ જામીન પર બહાર આવી સુધરવાના બદલે તે આચાર્ય વધુ ગુનાને અંજામ આપતો હતો. વધુ આરોપીએ લુણાવાડામાં પણ 3 કરોડથી વધુનું સાયબર ફ્રોડ છે તેની સંડોવણી હોવાની સામે આવતા સાયબર ફ્રોડ દરમિયાન આરોપીઓના ખાતામાં રૂપિયા દુબઈથી આવતા હોવાની માહિતી લિંબાયત પોલીસે આરોપી યુસુફ ખાન પઠાણની ધરપકડ કરી છે અને અત્યારે હાલ છે તેને જે ઘટના સ્થળ પર લઈ આવવામાં આવ્યું છે અને તેને વધુ કડકાઈપૂર્વક એને ફરી સજા મળે તે માટેની તૈયારી લિંબાયત પોલીસ દ્વારા અત્યારે હાલ કરવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો, આ યુસુફ પઠાણ છે જે હિન્દુવાદી નેતા જે કમલેશ તિવારી છે તેના હત્યાકાંડમાં પણ તેની સંડોવણી સામે આવી હતી અને ત્યારબાદ તે જામીન પર બહાર આવતાની સાથે પર આવતા બી તે ગુનાને છે તે અંજામ આપતો હતો. લિંબાયત પોલીસ દ્વારા છે તેની અત્યારે હાલ ધરપકડ કરવામાં આવી છે, રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. એટલે કે સુરત પોલીસનો સ્પષ્ટ સંદેશો છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, તે માટેની જે અત્યારે હાલ છે પંચનામું કરવામાં આવી રહ્યું છે. આપણે અધિકારી લિંબાયત પીઆઈ કામડિયા સાહેબ સાથે પણ વાત કરીશું અને જાણવાનો પ્રયત્ન કરીશું કે કયા પ્રકારના ગુનાને આ અંજામ આપતો હતો. અત્યારે હાલ છે તમે જોઈ શકો છો કે લિંબાયત વિસ્તારના આજુબાજુના લોકો પણ ક્યાંક ને ક્યાંક અહીં જોવા મળી રહ્યા છે. આપણે અધિકારી સાથે વાત કરીશું. જી સર, કેવા પ્રકારની આ આરોપીઓ પર કાર્યવાહી કરવામાં આવી રહી છે?
હાલમાં ગૃહમંત્રી શ્રી તેમજ નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબની સૂચના મુજબ કોઈ પણ આરોપી હોય, કોઈ પણ ચમરબંધી હોય, કોઈને પણ છોડવામાં નહીં આવે. સદર આરોપી અગાઉ 2019માં યુપી ખાતે કમલેશ તિવારી નામના હિન્દુ મહાસભાના જે પ્રમુખ હતા તેમની મર્ડરમાં પણ આરોપી સામેલ છે. તેમજ સદર આરોપી લુણાવાડા અરવલ્લી જિલ્લા ખાતે પણ સાયબર ક્રાઇમના 5.5 કરોડના સાયબર ફ્રોડના ગુનામાં પણ વોન્ટેડ છે. એમની સાથેનો બીજો એક સહ આરોપી તો તેમને 41(1)(i) મુજબ અટક કરીને લુણાવાડા પોલીસ સ્ટેશનને સોંપેલ છે. સદર આરોપીએ આ ખાનપુરા લિંબાયત ખાતે આવી અને ફરિયાદીની ક્રેટા કાર હતી જેને ચપ્પુની દેખાડી અને તેમણે અહીંયાથી એમની ક્રેટા કાર ખંડણી પૂરું કરીને લઈ લીધેલ હતી ને જે ગુનાવાળી જગ્યાએ એનું હાલ રિકન્સ્ટ્રક્શન પંચનામું ચાલુ છે.
જી, જે પ્રમાણે રિકન્સ્ટ્રક્શન એટલે કે પંચનામું અત્યારે હાલ છે સુરતના લિંબાયત વિસ્તારમાં આવેલ ખાન બજાર ખાન મજાર પાસે તેની જે તે અત્યારે હાલ લઈને આવ્યા છે અને અત્યારે જોઈ શકો છો કે આ પ્રમાણે જે યુસુફ પઠાણ છે તે આરોપીને વધુ કડકમાં કડક સજા મળે તે માટેની જે લિંબાયત પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન એટલે કરવામાં આવી રહ્યું છે. એટલે કે કહી શકાય છે કે ગુનાખોરીની જગ્યા હવે સુરતમાં નથી, કારણ કે ગુનો કરશો તો તમારા પર બી આ પ્રમાણેની કાર્યવાહી જે સુરત પોલીસ દ્વારા કરવામાં આવશે. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News, સુરત.
અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News, સુરત.